Navsari ટાઉન પોલીસ મથકની ટીમે કંસારવાડ ખાતે બનેલા ચોરીના બનાવના આરોપીને રૂપિયા સાત લાખ સત્યાસી હજાર નવસોના સોનાના દાગીના સાથે એક આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો. Navsari ગામ પોલીસ મથકની હદમાં વિજય જ્વેલર્સને ત્યાં બનેલા ચોરીના બનાવમાં આરોપીઓને ઝડપી પાડવા માટે Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari ટાઉન પોલીસ મથકના પીઆઈ અશ્વિન સરવૈયાને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત ટાઉન પીઆઈ અશ્વિન સરવૈયા તેમજ તેમના પોલીસ સ્ટાફે આ બનાવના આરોપીને શોધી કાઢવા માટે સીસીટીવી ફૂટેજ તેમજ ટેકનિકલ અને હ્યુમન સોર્સ દ્વારા સોનાના દાગીનાની ચોરી અંગે જરૂરી અભ્યાસ કર્યો હતો, જેમાં ચોરીમાં ગયેલ દાગીના ભરેલું પાર્સલ ફરિયાદીની દુકાનમાં નોકરી કરતો અને કબીલપોરની ઈશ્વર દર્શન સોસાયટી ખાતે રહેતો મિતુલભાઈ મુકેશભાઈ પટેલ આણંદના ચોક બજાર ખાતે આવેલ જીઆર જ્વેલર્સ નામની પેઢીને મોકલવા માટે મધુમતી ખાતે આવેલ અમૃતકાંતિ પટેલ આંગડિયા પેઢીમાં જમા કરાવવા ગયો હતો. તેને શંકાના આધારે ઝડપી પાડી Navsari ટાઉન પોલીસ દ્વારા તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે તેણે પોતાના શેઠ દ્વારા આપેલ સોનાના દાગીના ભરેલ પાર્સલ આંગડિયા પેઢીમાં જમા કરાવવા જતી વખતે રસ્તામાં ખોલ્યું હતું અને તેમાંથી સોનાની બંગડીઓ ચોરી કરી લીધી હતી, જેને આધારે ટાઉન પોલીસ દ્વારા તેની ધરપકડ કરી હતી. જેને આધારે ટાઉન પોલીસ દ્વારા તેની ધરપકડ કરી તેની પાસેથી ચોરીમાં ગયેલી રૂપિયા આઠ લાખ ત્રીસ હજારની કિંમતની ચોર્યાસી ગ્રામ વજનની છ બંગડીઓ કબજે કરી તેની વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આમ Navsari ટાઉન પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ આઠ લાખ ત્રીસ હજારના દાગીનાની ચોરી કરનાર ઈસમને ઝડપી પાડવામાં આવ્યો હતો.
તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના કલાક સત્તર ત્રીસથી એકવીસ ચાર બે હજાર પચીસના કલાક અગિયાર વાગ્યા દરમિયાન હર કોઈ વખતે એક બનાવ બનેલ હતો. જે બનાવની હકીકત એવી હતી કે જે આ કામના ચોરી સમો છે એ ફરિયાદીશ્રીના સોનાની દાગીના મૂકેલ પાર્સલ આણંદ ચોકસી બજાર ખાતે આવેલ જી આર જ્વેલર્સ નામની પેઢીને આંગળીયા મારફતે મોકલાવેલ, જે પાર્સલમાંથી બે જોટા એટલે કે છ નંગ સોનાની બંગડી, વજન આશરે ચોર્યાસી ગ્રામ, કિંમત આઠ લાખ ત્રીસ હજાર જેટલીના પાર્સલમાં નહીં મળી આવેલ અને સોનાના દાગીના મતાની ચોરી કરી લઈ જાય બાબતનો એક ગુનો Navsari ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસની બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ફરિયાદી શ્રી વિજયભાઈ હેમરાજભાઈ શાહ, ઉંમર વર્ષ ઓગણપચાસ, ધંધો વેપાર, રહે Navsari પટવાશ્રી નાઓએ અ, તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવીને એક ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદમાં જણાવેલ ટૂંક વિગત મુજબના જે એમની ત્યાં ફરિયાદીની ત્યાં નોકરી કરતો ઈસમ મિતુલ કુમાર મુકેશભાઈ પટેલ, ઉંમર વર્ષ સત્તાવીસ, રહે ઈશ્વર દર્શન સોસાયટી, કબીલપોર રોડ નાઓને અ, આઉટસોર્સ અને પોતાના બાતમીદારોથી માહિતી મેળવીને ત્રેવીસ ચાર બે હજાર પચીસના કલાક બાવીસ ત્રીસ વાગે અટક કરવામાં આવેલ છે અને જે આ મુદ્દામાલ ચોરી કરી લઈ ગયેલા છે, કિંમત રૂપિયા આઠ લાખ ત્રીસ હજારનો, એ પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરીને આગળની તપાસ અશ્વિન સરવાઈના હાલ કરી રહેલ છે અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવનાર. એણે વચ્ચેથી જ પોતાનામાંથી કાઢી લીધેલ હતી, જે બાબતની તપાસ કરતા અને એમના જે ડિસ્ટાફ છે અને પીઆઈશ્રીએ ખૂબ મહેનત કરીને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને પૂરો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે.
Report, N T C News, Navsari.